સાયબર ફ્રોડના ગુનાઓમાં વોન્ટેડ ઘોષિત આરોપી શૈવિન પંભુડિયાને ચોકબજાર પોલીસે ઝડપી પાડ્યો છે. આ આરોપી પર ચાર અલગ અલગ રાજ્યોમાં સાયબર ફ્રોડના પાંચ ગુનાઓ નોંધાયેલા છે, જેના માટે રૂપિયા 5,000નું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું.
પોલીસ તપાસ દરમિયાન ખુલાસો થયો છે કે શૈવિન પુંભડિયા વિરુદ્ધ સમગ્ર દેશના વિવિધ રાજ્યોમાં સાયબર ફ્રોડના કુલ પાંચ ગુનાઓ નોંધાયેલા છે. આરોપીના નામે યુનિયન બેંકમાં ખોલવામાં આવેલા એકાઉન્ટમાં મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ, દિલ્હી અને તેલંગાણા સહિત ચાર રાજ્યોમાંથી સાયબર ફ્રોડની કુલ 3,80,49,173ની રકમ જમા કરાવવામાં આવી હતી. પોલીસે વધુ તપાસમાં જણાવ્યું છે કે આરોપી અગાઉ વર્ષ 2024માં નવી દિલ્હી ખાતે સાયબર સેલ દ્વારા સાયબર ક્રાઇમના એક કેસમાં પકડાયો હતો, તેમ છતાં ફરીથી સાયબર ફ્રોડની પ્રવૃત્તિમાં સંડોવાયેલો હોવાનું સામે આવ્યું છે. આરોપીની ધરપકડ બાદ પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે અને તેના સંપર્કમાં રહેલા અન્ય શખ્સો તથા સાયબર ફ્રોડના નેટવર્ક અંગે તપાસ ચાલુ હોવાનું પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે.